રાજકોટના ઉપલેટામાં બાર એસોસિએશનના બે હજાર ત્રેવીસ ચોવીસના પ્રમુખની પસંદગી માટેની ચૂંટણી યોજાઈ હતી જેમાં યુવા એડવોકેટ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવતા શુભકામનાઓની વર્ષા થઈ હતી રાજકોટ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી મળેલી સૂચના અનુસાર ઉપલેટા બાર એસોસિએશનના બે હજાર ત્રેવીસ ચોવીસ પ્રમુખ ઉપપ્રમુખ ખજાનચી અને સેક્રેટરી માટેની ચૂંટણી માટે સૂચના અનુસાર ઉપલેટા પણ પણ ચૂંટણીનું વિધિવત રીતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચૂંટણી માટેની ચૂંટણી પ્રક્રિયા માટે ઉમેદવારોને પોતાની ઉમેદવારી નોંધાવી હતી ત્યારે ઉમેદવારી નોંધાયા બાદ ઉપપ્રમુખ ખજાનચી અને સેક્રેટરી હરીફ જાહેર થયા હતા જ્યારે પ્રમુખ પદ માટેની ચૂંટણી માટેના ત્રણ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ નોંધાવ્યા હતા જેમાંથી એક ઉમેદવારે પોતાની ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લેતા એડવોકેટ જીજ્ઞેશચંદ્ર વાડિયા અને એડવોકેટ કિશોર રાણીગાએ એમ બે ઉમેદવારો વચ્ચે પ્રમુખ પદ માટેની ચૂંટણી માટેનું મતદાન યોજાયું હતું ત્યારે આ મતદાનની અંદર ઉપલેટા બાર એસોસિએશનના એકસો દસ જેટલા વકીલ પૈકી સત્તાણું જેટલા વકીલોએ મતદાન કરી પોતાનો મતનો અધિકારનો ઉપયોગ કર્યો સવારથી શરૂ થયેલા મતદાનમાં બપોર સુધીમાં જેટલું મતદાન થઈ ચૂક્યું હતું જ્યારે બપોર બાદ બાકીના મતદારોએ પોતાના મતના અધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું આ મતદાનની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ચૂંટણી કમિશનર એડવોકેટ પરાગ બોઘાણીએ મતગણતરી હાથ ધરી હતી અને મતગણતરી પૂર્ણ થયા બાદ ઉપલેટા બાર એસોસિએશનના નવા પ્રમુખ તરીકે એડવોકેટ જીજ્ઞેશ ચંદ્રવાડીયાની પસંદગી થઈ છે ઉપલેટા બાર એસોસિએશનના પ્રમુખ માટે ઉભેલા બંને ઉમેદવારોમાં ઉમેદવાર એડવોકેટ જીગ્નેશ ચંદ્રવાડિયાને અઠાવન જેટલા મત મળ્યા છે જ્યારે ઉમેદવાર કિશોર રાણીંગાને આડત્રીસ મત મળ્યા છે જે બાદ એડવોકેટ જીગ્નેશ ચંદ્રવાડિયા બે હજાર ત્રેવીસ ચોવીસના નવા પ્રમુખ તરીકે પસંદગી પામતા તેમને શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી હું ઉપલેટા બાર નો સભ્ય છું અને મને ચૂંટણી કમિશનરની ઉપલેટા બાર તરફથી કામગીરી આપવામાં આવે આ કામગીરી દરમિયાન મારી પાસે ટોટલ સાત ફોર્મ લઈ ગયેલ એમાં પ્રમુખના ઉમેદવાર તરીકે ત્રણ ફોર્મ ગયેલ જીજ્ઞેશભાઈ ચંદ્રાવાડિયા કિશોરભાઈ રાણીગા અને રમેશભાઈ મહેતા ઉપપ્રમુખ તરીકે નિલેશ નિશિતભાઈ કાલાવડિયા તરીકે મેકમહુભાઈ અને સેક્રેટરીમાં નિમિતભાઈ પાનસુરા આ ત્રણ હોદ્દા બિનહરીફ થયેલ અને પ્રમુખના ત્રણ ઉમેદવાર તરીકે રમેશભાઈ મહેતાએ ઉમેદવારી પાછી ખેંચવાની તારીખે એનું ફોર્મ પાછું ખેંચી દીધેલ અને બે ઉમેદવાર વચ્ચે આજે મેં ઉપલેટા બારની ચૂંટણી યોજેલ જેમાં કિશોરભાઈ રાણીંગા અને જિગ્નેશભાઈ ચંદ્રવાડિયા વચ્ચે બે વચ્ચે હરીફાઈ હતી આજની ચૂંટણીમાં મતદારોએ પૂરો સહયોગ આપી અને એકસો દસ માંથી સત્તાણું મત ટોટલ પડેલ છે બાકી જે મતદારો છે એ બારગામ હોવાને કારણે મત આપી શકેલ નથી આ સત્તાણું મતમાંથી જિગ્નેશભાઈ ચંદ્રાવડિયાને અઠ્ઠાવન મત અને

કુલ બે ઉમેદવારો મેદાનમાં હતા જેમાં જીગ્નેશભાઈ ચંદ્રવાડિયા તેમજ કિશોરભાઈ રાણીગા પ્રમુખ પદમાં દાવેદાર હતા એ દરમિયાન ઉપલેટા બારના કુલ એકસો દસ સદસ્યમાંથી સત્તાણું સદસ્યોએ મતદાન કરી અને પોતાના બે હજાર ત્રેવીસ ચોવીસ માટેના પ્રમુખને ચૂંટેલ છે મતગણતરીના અંતે ચૂંટણી કમિશનર શ્રી પરાગભાઈ બોઘાણીએ મતગણતરી કરતા જિગ્નેશભાઈ ચંદ્રવાડિયાને કુલ અઠાવન મતો મળેલ અને કિશોરભાઈ રાણીગાને કુલ સાણત્રી મત મળેલ એક મત રદ કરેલ અને સંપૂર્ણ એકલાસ ભર્યા વાતાવરણ મુજબ દર વર્ષે જેમ ઉપલેટા બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવે છે એવી રીતે યોજી આજે પ્રમુખ પદના દાવેદારોને ચૂંટી કાઢેલ છે અને ત્યારબાદ દરેક સદસ્યો સાથે ભોજન લઈ અને નવા વર્ષથી સારી કામગીરી કરે એવી શુભેચ્છા પાઠવવામાં આવે